રાજકોટમાં પોલીસ દ્વારા ડ્રાઈવ યોજાઈ. રાજકોટમાં 31 ડિસેમ્બર આવી રહી છે, જેના અનુસંધાને શહેરના અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા ડ્રાઈવ યોજવામાં આવતી હોય છે. ત્યારે ગઈકાલે રાત્રે સોરઠિયાવાડી સર્કલે ભક્તિનગર પોલીસ દ્વારા ડ્રાઈવ યોજવામાં આવી હતી. તેમાં ગાડીમાં કાળા કાચ હોય તેમજ લાયસન્સ, પીયુસી તેમજ કોઈ પીધેલી હાલતમાં હોય તેમજ ટુ વ્હીલરના સાયલેન્સર ધોધડવાળા હોય તેમજ બીજા ઘણા કાયદાઓની પોલીસ દ્વારા લોકોને અમલવારીની સૂચનાઓ આપવામાં આવી હતી. Story report by Sandeep Chavda, Rajkot.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.